નમસ્કાર, Bharat Netram નજરધારી ખબર પર આપ સૌનું સ્વાગત છે. બે વર્ષમાં સવા ત્રણ કરોડ કિંમતની વિદેશી દારૂનો નાશ. અમદાવાદ ઝોન છ અને સાતમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક વર્ષમાં પકડાયેલ લાખો રૂપિયાની કિંમતની વિદેશી દારૂનો નાશ થયો છે. અમદાવાદ વિસ્તારના મણિનગર પોલીસ સ્ટેશનમાં કુલ બાર ગુનાહાની વિદેશી દારૂ બિયરની બોટલો નંગ એકત્રીસ, કિંમત સત્તર હજાર આઠસો પચાસ. ઈસનપુર પોલીસ સ્ટેશનના કુલ ચૌદ ગુન્હાની વિદેશી દારૂ બિયરની બોટલો નંગ બસો ને અઠ્ઠાણું, કિંમત રૂપિયા એક લાખ તેર હજાર ને ચારસો ને સાડત્રીસ રૂપિયા. વટવા પોલીસ સ્ટેશન કુલ ઓગણીસ ગુનાઓની વિદેશી દારૂ બિયરના બોટલો નંગ ચોવીસ એક્યાસી, કિંમત રૂપિયા છ લાખ તોતેર હજાર ત્રણસો ને પંચ્યાસી. કુલ મળીને લાખો રૂપિયાની દારૂનો નાશ કરવામાં આવ્યો છે. કેયુર ઠક્કરની રિપોર્ટ, મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય.